હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું આયન અને કેલ્શિયમથી ભરપૂર એવી tal ni sukhdi. સુખડી તો તમે ઘણીવાર બનાવતા હશો, પણ જો આ રીતે tal ni sukhdi ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ સુખડીને તમે કેલ્શિયમનો ખજાનો પણ કહી શકો છો, કેમ કે તલમાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોય છે. શિયાળામાં આ સુખડી ખાવાથી તમને ઠંડીનો અનુભવ ઓછો થાય છે, તમારા સાંધાને પણ તે મજબૂત કરે છે. તો આ પોષક તત્વોથી ભરપૂર એવી સુખડી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ આપણે જોઈ લઈએ. તેના માટે આપણે બે વાટકી સફેદ તલ લીધા છે. તે જ વાટકીના માપથી આપણે એક વાટકી ગોળ લીધો છે અને ચારથી પાંચ ચમચી જેટલું આપણે ઘી લીધું છે. હવે આપણે એક જાડું પેન લેવાનું છે, તેમાં આપણે તલ એડ કરી દેવાના છે. હવે તલને આપણે રોસ્ટ કરવાના છે. આપણે તલને હાઈ ફ્લેમ પર નથી શેકવાના, આપણે તલને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર શેકીશું, જેથી કરીને આપણા બધા જ તલ એકદમ સરસ રીતે બધી બાજુથી સરસ શેકાય અને ધીરે ધીરે એનો કલર ચેન્જ થતો જશે અને બધા જ તલ એકદમ પફ અપ થતા જશે અને એટલે ચટકવા માંડશે, આમ ઉપર ઉડવા માંડશે, એટલે તમને ખબર પડી જશે કે આપણા તલ સરસ શેકાઈ ગયા છે. આપણે તલની કચાશ જ દૂર કરવાની છે, આપણે તલને ઓવરકુક નથી કરવાના, તો તેનો સ્વાદ પણ ચેન્જ થઈ જાય છે. એટલે આપણે તેને કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. જો તમને ખબર ન પડતી હોય તો એ એકદમ ચટકવા માંડે અને એનો કલર ચેન્જ થઈ જાય અને બધા જ તલ એકદમ ફૂલીને દડા જેવા થઈ જાય, એટલે સમજી લેવાનું કે આપણા તલ સરસ શેકાઈ ગયા છે. જો તમે જોઈ શકો છો કે પહેલાં જ્યારે આપણે કરતા હતા ત્યારે આપણા તલ એકદમ નાના નાના હતા, અત્યારે ફૂલીને એકદમ દડા જેવા થઈ ગયા છે. જો તમે જોઈ જ શકતા હશો કે સરસ તલ એકદમ શેકાવા માંડશે અને તેની સરસ એકદમ એક અરોમા આવશે, એટલે કે સુગંધ સરસ આવવા માંડશે, તો તમારે સમજી લેવાનું કે તમારા તલ સરસ રીતે શેકાઈ ગયા છે. આ તલને શેકતા મને આઠથી દસ મિનિટનો સમય લાગ્યો છે. જો તમારે તલની ક્વોન્ટિટી વધારે હશે તો તમને સમય વધુ લાગી શકે છે. આ tal ni sukhdi શિયાળામાં જરૂરથી ટ્રાય કરવી જોઈએ, કેમ કે ફૂલ ઓફ કેલ્શિયમ અને આયર્નથી ભરપૂર હોય છે. તલમાં એવા ઘણા પોષક તત્વો હોય છે જે તમને ઠંડીમાં રાહત આપે છે. તલની તાસીર થોડી ગરમ હોય છે, એટલે આપણે ઉનાળામાં તલનું સેવન ઓછું કરીએ છીએ, જ્યારે શિયાળામાં તમે ભરપૂર પ્રમાણમાં તલનું સેવન કરવું જોઈએ, જેથી કરીને તમારા હાડકાં મજબૂત થાય, તમારા તમારા વાળ પણ સિલ્કી અને શાઇની અને મજબૂત થાય છે. તલના સેવનથી અગણિત ફાયદાઓ થાય છે. જો તમે ડિપ્રેશનમાં હોય અને તમને અનિદ્રાનો પ્રોબ્લેમ હોય તો તમે આખા દિવસમાં ક્યારે પણ એક ચમચી સફેદ તલનું સેવન કરો તો તમને સરસ ઊંઘ આવી જાય છે.
જો તમારા શરીરમાં હિમોગ્લોબિન ઓછું હોય, લોહીનું સંચાલન બરાબર થતું ન હોય, તો તલ અને ગોળનું સેવન કરવાથી તમને હિમોગ્લોબિન પર ભરપૂર પ્રમાણમાં મળી રહે છે. તલ અને ગોળનું સાથે સેવન કરવાથી તમને મિનરલ્સ અને કેલ્શિયમ બંને મળી રહે છે. હવે આપણા સરસ તલ શેકાઈ ગયા છે. હવે તેને આપણે એક થાળીમાં કાઢી લઈશું અને આપણે તેને ઠંડા થવા દેવાના છે. તલ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને મિક્સર ગ્રાઇન્ડરમાં લઈને ક્રશ કરી લેવાના છે. મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે એને અધકચરા ક્રશ કરવાના છે, નહીં તો પછી તલનું તેલ છૂટું પડવા માંડે છે. જો તમે જોઈ શકો છો કે આપણે એકદમ અધકચરા ક્રશ કર્યા છે, એકદમ દાણો છૂટો છૂટો લાગે છે. જો તમારે હવે આપણે એક પ્લેટને ઘીથી ગ્રીસ કરી લેવાની છે. હવે આપણે જે પેનમાં તલ શેક્યા હતા તે જ પેનમાં આપણે હવે બેથી ત્રણ ચમચી ઘી એડ કરીશું અને તેમાં આપણે ગોળ એડ કરી દેવાનો છે. ગોળ અને ઘી સરસ મિક્સ થાય ત્યાં સુધી આપણે એને હાઈ ફ્લેમ પર હલાવીશું. પછી આપણે તેને ફ્લેમ સ્લો કરી દેવાની છે અને સરસ બંને મિક્સ થઈ જાય અને થોડા થોડા બબલ્સ આવવા માંડે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. તલની ચીક્કી બનાવતી વખતે આપણે ગોળનો પાયો તૈયાર કરીએ છીએ તેવી રીતે આપણે પાયો નથી તૈયાર કરવાનો, પણ આપણે બંનેને મિક્સ જ કરવાનું છે. એટલે સરસ બંને મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે થોડું થોડું બબલ્સ પણ આવવા માંડ્યા છે. બબલ્સ આવે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને જે મિશ્રણ આપણે તૈયાર કર્યું હતું તલનું તે તેમાં એડ કરી દેવાનું છે. બંનેને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. જો તમે જોઈ શકો છો, સરસ બંને મિક્સ થઈ ગયું છે. જો તમને એમ લાગે કે બાઇન્ડિંગ બરાબર નથી આવતું તો તમે એકાદ ચમચી જેટલું ઘી એડ કરી શકો છો, પણ આપણું મિશ્રણ અત્યારે આ બરફી ઓછા ઘીમાં બની પણ જાય છે અને ખાવામાં તો એટલી ટેસ્ટી લાગે છે કે તમે વાત જ નહીં પૂછતા. હવે આપણે જે ગ્રીસ કરેલી ઘીથી ગ્રીસ થાળીને કરી હતી તે થાળીમાં આપણે તેને ઢાળી દઈશું. હવે આપણે સરસ તેને લેવલ કરી લેવાનું છે. આવી રીતે પ્રેસ કરતું જવાનું છે અને સરસ આપણે બધી જ જગ્યાએથી સરસ તેને લેવલ કરી લેવાનું છે. આપણી આપણી tal ni sukhdi તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને બદામની કતરણથી ગાર્નિશ કરીશું. આ બરફી નાનાથી લઈ મોટાને બહુ જ ભાવશે. નાના બાળકો તલની ચીક્કી ખાવાની ના પાડતા હોય છે, પણ જો તમે આ રીતની બરફી બનાવીને આપશો તો નાના બાળકો પણ મનથી ખાઈ લે છે અને વડીલોની તે એટલી ભાવશે કે તમે વારંવાર આ બરફીની ડિમાન્ડ આવશે. હવે આપણે તેને પીસીસમાં કટ કરી લેવાની છે. મેં અત્યારે સ્ક્વેર પીસીસમાં કટ કરી છે. તમે તેને ડાયમંડ ડાયમંડ શેપ પણ આપી શકો છો. જો તમે જોઈ શકતા હશો કે આપણી બરફી એકદમ સુપર સોફ્ટ બની છે. એ આપણું ચાકુ એકદમ હળવે હાથે આપણે ચલાવીએ છીએ તો પણ સરસ બરફીના પીસીસ થાય છે.
આ રીતના આપણે બીજી બાજુથી પણ કટ કરી લેવાનું છે અને આપણી tal ni sukhdi તૈયાર છે. ઉત્તરાયણ પર આપણે તલના લાડુ, તલની ચીક્કી તો બનાવતા જ હોઈએ છીએ, પણ જો આ રીતે તમે tal ni sukhdi ક્યારે ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. લા ચીક્કી અને લાડુને પણ ભૂલાવી દે તેવી આ tal ni sukhdi બહુ જ ટેસ્ટી અને એકદમ મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી સુપર સોફ્ટ બને છે. જો હું તમને એક પીસ કટ કરીને પણ બતાવું, જો તમે જોઈ શકો છો કે એકદમ સુપર સોફ્ટ બની છે. તમે હાથ લગાવો ત્યાં જ તો તે બરફી એકદમ એકદમ ટુકડે ટુકડા થઈ જાય છે. જો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ બની છે અને તમે હાથમાં લઈને આમ પ્રેસ કરશો તો તમને લાગશે જ નહીં કે આ tal ni sukhdi છે. જો આવી સુખડી ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. જો તમને મારો વીડિયો ગમતો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબનું બટન પ્રેસ કરી દેજો. બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં શેર કરજો. Thanks for watching.